નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. B.Ed પાસ કાયમી શિક્ષકની ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં કોણ કોણ અરજી કરી શકે છે સંપૂર્ણ વિગતવાર માહિતી આપવાનો છું. ભરતી કાયમી છે અને નિયમો સરકારના પ્રમાણે અહીંયા પગાર તમને જોવા મળવાનો છે. તો એકવાર વીડિયો છે જરૂરથી અંત સુધી નિહાળજો. નવા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવા એના પહેલાં મિત્રો ચેનલને જરૂર વિઝિટ જરૂરથી કરી નાખજો. મહત્ત્વની જે ટાટેટનું મેરિટ લિસ્ટ આપણે સંપૂર્ણ મૂકેલા છે, જોઈ શકો છો, અથવા આજે 11-12 વાગે આપણે મહત્ત્વનું એનાલિસિસ મૂકવાના છે, એ જરૂરથી જોવાનું ભૂલતા નહીં અને એ નિહાળવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો જોઈએ છીએ તો તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે કે શ્રી પંચમહાલ કેળવણી મંડળ કાલોલ સંચાલિત નીચે જણાવેલ આશ્રમ શાળા માધ્યમિક વિભાગ માટે નીચે જણાવ્યા મુજબ ભરતી માટે મદદનીશ કમિશનરની આદિજાતિ વિકાસ ગોધરા પંચમહાલના પત્રથી નીચે મુજબ શિક્ષણ સહાયકની જગ્યા માટે વાંધા પ્રમાણપત્ર મળેલ છે. તો આશ્રમ શાળાનું નામ છે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ પંચમહાલ, એનઓસીનો પત્ર અહીંયા જોવા મળી રહ્યું છે. રોસ્ટર ક્રમ કેટેગરી લાયકાત શું છે આપણે જાણીએ તો શ્રીમતી જે ગાઉઇન ઉત્તર બુનિયાની આશ્રમ શાળા જે નાદફોર્ટ જાંબુઘોડા પંચમહાલ છે, જેના એનઓસી પ્રમાણે મિત્રો તમે જોઈ રહ્યા છો જે બિન અનામતના શિક્ષણ સહાયકની જગ્યા જેમાં બીએ B.Ed અથવા TAT1 pass છો, ગુજરાતીમાં અહીંયા ભરતી છે એ નીકળીને આવી છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. પછી વાત કરીએ તો કે અરજી કરવાની છે તો બીજી ભરતી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો જે ઉપર લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખને દિન 15, એટલે મિત્રો આ 15 દિવસની આજુબાજુ તમારે આ ભરતીની જાહેરાત છે અને આ જાહેરાતને તમારે સંપૂર્ણ અરજદાર ઈચ્છે તો અરજી આદિજાતિ વિકાસ અધિ વર્ગ 2 દાહોદ ખાતે પણ અરજી કરી શકે છે. નિમણૂક થયેલા ઉમેદવારો 5 વર્ષ સુધી સરકારશ્રીના નિયમો ફિક્સ પગાર તમારો રહેશે, એટલે કે જે સરકારી ભરતીમાં તમને પગાર મળે છે એ 5 વર્ષ સુધી તમારો ફિક્સ પગાર રહેશે. આશ્રમ શાળામાં નિમણૂક થયેલા આશ્રમ શાળામાં 24 કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે અને સંસ્થાએ નક્કી કરેલ નિયમોનું ફરજિયાત પાલન કરવાનું રહેશે. ઉમેદવારો જરૂર લાયકાત સિવાય વધુ લાયકાત ધરાવતા હોય તો તેઓને વધુ લાયકાતના પ્રમાણપત્રો ઉમેદવારી કરો અરજી સાથે જોડવાના રહેશે અને સારી એવી વધુ લાયકાત હશે તો તમને અહીંયા માન્ય પણ ગણવામાં આવશે. તો અરજી મોકલવાનું અહીંયા તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે, શ્રી જવાલ આશ્રમ નારુકોટ જાંબુઘોડા પંચમહાલ, જે તમારે અરજીની સંપૂર્ણ ડિટેલ્સ તમારે સેન્ડ કરવાની રહેશે. તો I hope કે તમને આ બધી માહિતી મળી ચૂકી છે. નેક્સ્ટ બીજી મિત્રો આપણા 11 વાગે વીડિયો લઈને આવવાના છે, જરૂર નિહાળજો અને આવી જ ભરતી માટે આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.